આજે મોડાસાથી રામદેવરા સીધી બસ ગુજરાતની અંદર પહેલીવાર આ બસ શરૂ થઈ રહી છે. આમ તો આ વિસ્તારના જે ભાવિક ભક્તો છે એમની ઘણા વર્ષોથી આ માગણી હતી, પરંતુ આપણી ગુજરાતની રાજ્ય સરકાર અત્યારે પ્રવાસન ધામો ઉપર બહુ જ મહત્ત્વ આપી રહી છે સરકાર અમારી, અને એના અનુસંધાનમાં અમારા જે મંત્રી છે, વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ, એ એ પણ ખૂબ ઉત્સાહી છે અને ઘણા બધા ધાર્મિક સ્થળો પર મેં આ રીતે બસો ચાલુ કરી છે. પણ વિશેષ કરીને વારંવાર હર્ષભાઈને, મંત્રીશ્રીને મેં વાત કરી કે ભાઈ, અમારા વિસ્તારના લોકોની આ એક બહુ માગણી છે અને તમે જલ્દીમાં જલ્દી એમને સંતોષ સંતોષ આપો એમ. તો એના ભાગરૂપે આજે મારા જિલ્લાના, તાલુકાના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમની હાજરીમાં આજે અમે આ લીલી ઝંડી હવે આપવા જઈ રહ્યા છીએ.
Modasa depot, Chetan Patel, depot manager, Modasa. આજ રોજ મોડાસા ડેપો દ્વારા મોડાસા રણુજા રામદેવરા સીધી બસનું લોકાર્પણ કરવા માન્ય મંત્રી સાહેબ શ્રી તેમજ ભાજપાના પ્રમુખ શ્રી તેમજ હોદ્દેદારશ્રીઓ આજ હાજર છે અને મોડાસા ડેપોથી આ બસ ત્રણ કલાકે બપોરે ઉપડી બીજા દિવસ સવારે સાત કલાકે રામદેવરા પહોંચશે. રામદેવડાથી સાડા ત્રણ કલાકે ઉપડી બીજા દિવસે સવારે સાત સાડા સાત કલાકે મોડાસા ડેપોમાં આવી જશે. એટલે આપના માધ્યમથી તમામ અરવલ્લી જિલ્લાના મુસાફરોને જણાવું છું કે બસનો લાભ લો અને બસનું ભાડું પાંચસો પંચોતેર રૂપિયા છે અને છસો ને પિસ્તાલીસ કિલોમીટરની મુસાફરી આરામદાયક તેમજ સ્વચ્છ મુસાફરી આપને કરવાનો લાભો મળશે. Thank you.